હવે હા, હમણાં માણુરભાઈના માતુશ્રી અહીંયા આવ્યા હતા. આપણે બેઠાને ગમશે નહીં આપણે વખાણ કરીએ એટલે, પણ આ બધા ચારણના ડોહિયું છે ને, આ આમ તો પાઘડિયું કોક કોક આપણે દેખાય છે હવે, અને આ ડોહિયું આ છેલ્લા આપણે દર્શન કરી લઈએ. અમુક 20 વર્ષ પછી નહીં મળે, આ મૂર્તિયું જ ન મળે સાહેબ. આમ દર્શન કરીએ તો એમ થાય કે આ કરણી આવી, અમારી આવડ આવી, અમારી મોગલ આવી, એવું લાગે. અને કેવી દાઢિયાળી દેવી, મને આ માને જોઈએ એટલે યાદ આવ્યું. વગડામાં ગાયું ભેહું સારતા હોય કરણીજી, અને 700 માણસને 700 ના સૈનિકોને લઈ નીકળેલો એક રાજપૂત રાવ શેખો ભાટી, 700 ની સૈનિક લઈને નીકળ્યો તો લડતા લડતા હાથ વાહે રહ્યા ખાલી, અને કીધું કે હવે ક્યાં જાઉં, હવે ક્યાં જાઉં? કીધું તેથી દાઢિયાળી દેવીએ કીધું કે વયો આય મારી પાસે, તારી પાસે કાંઈ ન હોય. અને એ શેખા, તને પુંગલગઢ આપી દઉં તો માનજે કે માઈ આપ્યું છે ભલા માણસ. એને પુંગલગઢમાં મદદ કરે, જોધાને જોધપુર આપે, બીકાને બિકાનેર આપે, રીડમલને મેરાણગઢનો કિલ્લો બંધવી દે, એવી જગદંબાઓ. અને ઈ શેખાએ જ્યારે માને બીકા માટે જ્યારે માગું નાખ્યું ને ના પાડી, આખી વાત જબરી છે. અને પછી રાવ શેખાને મુલતાનના બાદશાહે જેલમાં કેદ કર્યો ભાઈ, રાવ શેખાને હો. અને રાજપૂતાણીને ખબર પડી ગઈ કે માને ના ન પડાય, એ બીકાનું માગું નાખીને આવ્યા હતા, ના પાડી એમાં કદાચ આ થયું છે. અને રાજપૂતાણી ઓળખી ગયા હતા, એને જઈને કીધું કે મારી દીકરી હું બીકાને આપું છું, એના બાપે જે ભૂલ કરી હોય તે, અને તમે જાન લઈને પરણવા માટે આવો. ને માએ કીધું બહુ સારી વાત. એટલે હા, ધીરે દઈને એટલું કીધું રાજપૂતાણીએ કે એનો બાપ હોય ને કન્યાદાનમાં તો સારું લાગે હો માં, દીકરીના લગ્ન સમયે. હવે બાપ ક્યાં હતો? મુલતાનની જેલમાં. અને અહીંયા ચારણને નેહડે ડોહીને કીધું દાઢિયાળીને આવી કે એનો બાપ, રાજપૂતાણીએ કે જાન લઈને તમે આવો પણ બાપ દીકરીનો હોવો જોઈએ હોય તો સારું લાગે માં કન્યાદાનમાં. અને હસતા હસતા દાઢિયાળી દેવી કરણીજીએ શું કીધું ખબર? બાપ તો હોય જ ને, કન્યાદાનમાં બાપ દીકરીના લગ્ન નો કેવી રીતે બને? ન હોય. પછી રાજપૂતાણીએ એમ ન પૂછ્યું કે એ મુલતાનની જેલમાં છે બાદશાહની, અને આટલા દિવસોમાં એટલી વારમાં કેમ આવી શકશે? આને શ્રદ્ધા કહેવાય. પૂછ્યું નહીં, એટલું કહી દીધું ને કે હોય જ ને, પછી પૂછ્યું નહીં. અને એ ઘડી આવીને ઊભી રહી શેખાની ત્યાં. શેખાની દીકરીને પરણવા માટે બિકારની જાન આવી, કરણીજી ભેળા આવ્યા જાનમાં. અને ઈ વખતે કન્યા પધરાવો સાવધાન જયારે કીધું ને ગોરદ બાપાએ, તઈ આંખમાંથી આહુડા પડી ગયા રાજપૂતાણીને કે માં, ચારણની ડોહિયું બોલે એમાં કોઈ દી ફેર પડે નહીં. નો પડે ફેર, ફેર પડે નહીં. પણ આજ એમ લાગે છે કળિયુગ આવી ગયો છે. હે કે હા, કેમ? કરણીજે કીધું કેમ? તો કે મેં તમને તેથી કીધું કે આનો બાપ કન્યાદાનમાં હોય તો સારું. તો કે માં તમે જાન લઈને આવી ગયા ને આનો બાપ મુલતાનના બાદશાહની જેલમાં મુલતાનમાં છે. મુલતાન ક્યાં આવ્યું? બીજો દેશ કહેવાય, વિદેશ. મુલતાનની જેલમાં છે આનો બાપ, હવે કન્યાદાન કેમ કરી શકે? તમે કીધું તું બાપ તો હોય જ ને. અને ઊભી થઈ દાઢિયાળી દેવી જોગમાયા ઊભી થઈ, માં નમો બ્રહ્મ શક્તિ મહાવિષ માયા નમો ધારની કોટી બ્રહ્માંડ કાયા નમો વેદ વેદાંત મેં શેષ બરની નમો રાજકા રંગ પે સત્ર ધરની. ઊભી થઈને કીધું કે જા, તારી દીકરીને ઓરડામાંથી માંડવામાં લઈ આવે. હજી માંડવામાં ક્યાં આવી છે? આ બાજુ દીકરીને લેવા રાજપૂતાણી ઓરડામાં જાય માંડવામાં લેવા હાટે થઈને, અને આ બાજુ કરણીજીએ સમળીનું રૂપ ધારણ કર્યું. ઘારા રા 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 આભા મંડળમાં કાળા રા બ્રહ્માંડ એકિશા કાડકાર. મુલતાનમાં જઈ મુલતાનની જેલને ઠપાટ મારી, જેલ તોડી અને સમળીના રૂપમાં પંજામાં લઈને માથે નાખ્યો શેખાને અને ખંભે. અને કહેવાય છે કે ઘારા રા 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 આ બાજુ કન્યા હજી માંડવામાં આવી તા તો દીકરીને હરવાર મુલતાનની જેલમાંથી લઈ આવીને બાપને બેહારી દીધો. કરી લે કન્યાદાન ભલા માણસ, ચારણની ડોહિયું બોલે એમાં ફેર ન પડે સાહેબ. પણ શેખાને બહાર ઉતાર્યો ને ફળિયામાં, ત્યાંથી આમ ફળિયા બહાર, ત્યાંથી હળી કાઢી નો લે, હરખમાં ને હરખમાં મારી દીકરીના લગ્ન છે, એમાં માતાજી મૂકીને મૂક્યા પેલો ભાઈગો પગે ન લાગે. માં ન્યા ન્યા ઉભા રહ્યા. અને તરસુળ હતું ભેળું, 5.5 ફૂટનું તરસુળ હતું. સાંભળજો આ વાત, ઈ વખતે 5.5 ફૂટનું, 500 વર્ષ, 550 વર્ષ પહેલાની વાત કરું, 500 વર્ષ પહેલાની. ઈ કહેવાય છે કે તરસુળ 5.5 ફૂટનું હતું હાથમાં, કરણીજી ત્યાં ઉતારીને ત્યાં ઉભા રહ્યા. પછી યાદ આવ્યું, ઘરે માં તો બહાર ઉભા રહ્યા. પાછો હળી કાઢીને આવ્યો, માં અંદર આવો. તો કે નહીં, હવે ભાટીઓને બહાર પૂંજા હે, રાઠોડોને અંદર પૂંજા હે માં. અને ન્યા તરસુળ આમ કરીને આમ માર્યું માએ. પ્રમાણ જોજો, આજ કળિયુગ છે ને, 21મી સદી, કોક દી કોક દી પુંગલગઢ કોઈ જાવ તો એ તરસુળ છે અત્યારે, એટલે કહું છું. માના પ્રમાણ 5.5 ફૂટ તરસુળ હતું, આમ કરી આમ માર્યું જરાક, એટલું જમીનમાં વયું ગયું. પછી કરણીજીએ કીધું કે આ તરસુળ કાયમના માટે જરા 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 જમીનમાં થતું જાય, જમીનમાં અંદર જાતું જાય ત્યાં સુધી મારી હાજરી હશે. આજ કોઈ જાય તો એમ કે છે કે અડધો વેત ખાલી બારું છે, તરસુળ જમીનમાં વયું ગયું છે. આજ પણ તરસુળ જીવતા થઈ જાય છે. ના પુંગલગઢ રાજસ્થાનમાં જાવ તો ત્યાં દર્શન કરી આવજો, ત્યાં તરસુળ માનું છે. એટલે હજી મારી આય જાગે છે. ને હવે કડી સાંભળજો. તું સો ત્રણ લોકની રાજા રે, તું સો ત્રણ લોકની રાજા રે, ચારે ચાર જુગ તે છાજા, તારા સબ રૂપ નિત તાજા, વાહ માડી પરમાણ તે ગાતા રે. આયે કંઈક પર ચાનાતા. હે માં, તું ત્રણ લોકની રાજા છો માં, ચારે ચાર જુગ તારાથી સાજા છે. ઈ આયુ હાથ કરે અને દાડો વછરાજ આવે. અને એવી જ મને ગમતી એક રચના ભગવતી નાગબાઈની, વીર વસરાજને માના ગુણ ગાય એટલે દાદાને ગમે. દાદાને પણ આપણે સાથે સાથે યાદ કરશું, પણ મને ગમતી આ રચના ભગવતી નાગબાઈ માની રચના છે. પણ આમ તો મને બે વાર ચીઠી આવી એટલે એની પહેલા મારું જ લખેલું એક બે કડી એક વાસરા દાદાનું બહુ સરસ ગીત છે.
કે હે વીર વસરાજ, કે વાસરો બન્યો રણ ગેલો રે સોલંકી ડાડો, વાસરો બન્યો રણ ગેલો, વાસરો બન્યો રણ ગેલો રે સોલંકી ડાડો, વાસરો બન્યો રણ ગેલો. જય વસરાજ. દુશ્મન રૂપી તારલિયાના દળમાં, દુશ્મન રૂપી તારલિયાના દળમાં, એ તું તો બાણની જેમ ભલ પેલો રે સોલંકી ડાડો, વાસરો બન્યો રણ ગેલો, વાછરો બન્યો રણ ગેલો રે સોલંકી ડાડો, વાછરો બન્યો રણ ગેલો. આહા, જય હો બાપુ બાપુ.
ઢોલતર ગાયો એને દડું ચોખા પડ્યો, ઢોલતર ગાયો એને દડું ચોખા પડ્યો. એ પછી મરુમાળ ફેંકી વિફરેલો રે સોલંકી દાદો, વાસરો બન્યો રણ ગેલો, વાછરો બન્યો રણ ગેલો રે સોલંકી દાદો, વાછરો બન્યો રણ ગેલો.